પીરની જય, રણછોડ રાયની જય.
હેલો ફ્રેન્ડ, હર હર મહાદેવ. આજે જો ભાદરવી દસ દશમ છે, તો ભાદરવી દશમના દી અમારા ગામમાં રામદેવપીરનું મંદિર છે, નેજો ચડાવવામાં આવશે અને ગામ સમસ્ત ને બધાને પ્રસાદનું આયોજન કરેલ છે. તો જો અત્યારે બધા ગામના પહોંચી ગયા છે. આ રામદેવપીરનું મંદિર, તો ભાઈબંધ પણ આવી ગયા છે. ચલો રામદેવપીરના મંદિરમાં આપણે જઈએ. જો ને બાપા સીતારામનું મંદિર છે. આ રામદેવપીરનું મંદિર જો નેજો ઉતારી લીધો છે, નેજો અહીં ચડાવે છે. જો ગામના બધા વી ગયા છે. ચલો રામદેવપીરના એને આપણે દર્શન કરી લઈએ.
ઝૂમ કર્યું હતું લ્યા. હવે એક ધારો ઝૂમ વાળો વિડીયો થોડોક બનાવાય. બધું કઈ ફેરવી નાખ.
હાલ હાલ.
ઝૂમ કરું.
બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય, રણછોડ રાયની જય, ડાલી બાયની જય, નકળંગ ધામની જય.
નેજો દેખાય.
આપણને જ નડતર રૂપ ના થાય. જાહેરાત પરિવાર, રામદેવ પીર મંદિરના એક્ઝેક્ટ ગેટ સામે જે કોઈ ભાઈના મોટરસાયકલ પાર્કિંગ કરેલ છે તે અત્યારે રોડની સાઈડમાં અથવા તો સ્મશાનમાં પાર્કિંગ.
તો અહીં કણે પ્રસાદ બનાવવામાં આવે છે.
રામા પીર સમરણ વેલાએ વેલાયા રે.
રાણીને તલ દેના નાથ રે રામા પીર સમરણ વેલા રે વેલા આવો રે.
બેની ડાલી બૈના વીર રે રામા પીર સમરણ વેલાએ વેલાયા રે.
બેની ડાલલ દેના વીર રે રામા પીર સમરણ વેલા રે વેલા આવો રે.
સમરણ વેલાએ વેલાયા રે રામા પીર સમરણ વેલાએ વેલાયા રે.
સમરણ વેલા રે વેલા આવો રે રામા પીર સમરણ વેલા રે વેલા આવો રે.
સેવકોની વારે વેલાયા રે રામા પીર સમરણ વેલાએ વેલાયા રે. અત્યારે વરસાદના હરી ખાતરની શરૂઆત થઈ ચૂકી છે, તો ગામના વડીલો ભાઈઓને નમ્ર વિનંતી કે હવે આપ પ્રસાદ લેવાની શરૂઆત કરી દેવી.
ચાલો નીના પેલા વહી જવું હે ને નીના પેલે
હાલો, વાસણની વ્યવસ્થાની વંડારમાં આપણે મેહુલભાઈ આગળ વધતા એક હજાર રૂપિયા.
કા બની હા વિચાર વીસ હજાર. ચાલો ચાલો, હવે આપણે પ્રસાદ લઈ લેવી.
આપણી ડીશ પકી જઈ ભાઈબંધ અરે. જો અમારા ગામના આશ્રમ શાળાના વિદ્યાર્થી બધા આવી ગયા પ્રસાદી લેવા. હા પેલા હા, જો સરપંચ પ્રસાદી લેવા બેઠા હતા, સરપંચે પ્રસાદી લઈ લીધી છે.
સરપંચ પ્રસાદી લઈ લે ને ભિખારી.
સારું ચાલો પ્રસાદી લઈ આપણે. છોકરા બધા
વાસણની વ્યવસ્થામાં પાંચસો રૂપિયા હરજીભાઈ શિવાભાઈ. વાસણની વ્યવસ્થામાં
તડકા બહુ હરખું આવતું નહીં.
બસો રૂપિયા જેસાભાઈ અજુભાઈ ભડાણિયા, બસો રૂપિયા જેસાભાઈ અજુભાઈ ભડાણિયા. સ્વયંસેવક મિત્રોને નમ્ર વિનંતી કે આપણે પ્રસાદનું ચાલુ થઈ ગયેલ છે તો સૌ પોતપોતાની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આગ્રહ છે.
વિશાલ ને બધા આવશે હરખા, ગાબુ હરખું આવતો નથી. કલર પકડે છે.
જોરદાર વાસણની વ્યવસ્થામાં એકવીસ હજાર રૂપિયા, વાસણની વ્યવસ્થામાં એકવીસ હજાર રૂપિયા અંબિકા ગરબી મંડળ તરફથી રામદેવપીર મંદિરને આપવામાં આવશે, જે આપણે વાસણ લેવાની
આ બાજુ જો સ્ત્રીઓ માટે નીચે વાસણ ધોવાની ને બધી વ્યવસ્થા નીચે કરવામાં આવી છે તળાવમાં. આપણે પહોંચી ગયા તળાવમાં. જો ફિલ્ટરની બોટલ રાખવામાં આવી છે.
એક હજાર રૂપિયા ગમાભાઈ મનસુખભાઈ ખાગેટિયા.
ચાલો હવે આપણે એક બે ત્રણ ચાર ચાર એ ભાઈબંધ હે ને નાનો આમ તો મેળો એક ભરાણો છે, મેળામાં આપણે જઈએ. હાલો તો
વાસણની વ્યવસ્થામાં ભાગરૂપે આપણે આગળ વધતા એક હજાર રૂપિયા કેતનભાઈ
જો બધી વસ્તુઓ હે આવી જઈ છે અત્યારે. ઓલા બેવું છે, ઠેકડા મારવા છે,
એમાં ન આપણને તૂટી જાય એસો બે.
તો રમકડા લેવા એ લઈ લીજો.
યશને રમકડા લેવાના, યશલા તારે રમકડા લેવાના તારે. યશલાને નાનું એક હિટેચી લઈ દેવાનું છે આપણે. હા, એક હે ને રાઈટમાં જો આપણે એક બાબલો આવી ગયો છે, હવા ભરી દીધી છે એમાં બાબલામાં. જો બેવા દે ને તો એ ચારે આપણે બેવાનું છે, પણ મને લાગે છે કે આ યશલો રહ્યો ને ફોડી નાખવાનો એ બધું. જો આ યસ,
આ ગામના વડીલ.
આ અમારા દાન ભાઈ જો. હે નિશાળ ન જવાનું હોય. જો હાલો આપણે બાબલો છે ને એ બાબલામાં બેસી. ઓ યસ, હાલ હાલ આપણે આ ઓલાને બેવારવાનું છે, ઓલાને ઓલાને જવા દઈશું.
એમને આવું શું લાયા હો?
એ તો વિડીયો ઉતારવાનું છે. એ આગળ આ નહીં હાલે, આમાં નહીં હાલે, બેવા દો ને.
નો હાલે આમ.
હે હા, બેવા દો ને ભાઈ, બંધ જાવ દો ને. આ નાનો હતો તો કે તારી શોખ નથી કર્યો, નહીં હાલે. લો આ ભાઈ ના પાડે છે.
લાવો ત્રીસ રૂપિયા આપો. એમને કરી જ લીધા છે.
હારો ગાલો ભાઈ ના પાડે તો આપણે બીજી વસ્તુમાં બેવી. વાંધો નહીં વાંધો નહીં. તો ચંપલ ને એવું બધું આવી ગયું છે. અને આ નાના નાના છોકરા માટે હે ને ઓલા કૂદવાન જે આવે ને એ પણ ફિટ કરી દીધા છે. જો આમને આપણે પૂછી જોવી, આમ ઓલા આને જવું હોય તો નો હાલે કા પૈસા વધારે દઈશું, ડબલ ના ડબલ.
તૂટી જાય મારે કઈ પિસ્તાલીસ હજાર નુકસાની આવે.
એવું આજ યસલાને એમ બેવાનો વારો નહીં આવે લાગે એવું. નહીં તાર વારો આવે ને. જો હારો હાલો આપણે આગળ ઓલા આગળ પૂછી જઈએ, આગળ કદાચ જો હા પડે તો.
મારે ચારે બેવાનું છે. અમારે ચારે બેવાનું છે.
હા સબસ્ક્રાઇબ કરો, જો સબસ્ક્રાઇબ કરી નાખજો, બાળકો કહી દીધું એને. આપણે આમાં બે વારો હોય હે, આમાં ચારમાં એકને બે દઈશું,
સો રૂપિયા થાય પાંચ મિનિટ બે.
આને એકને બે વારો ને સો રૂપિયા.
સો રૂપિયા થાય પાંચ મિનિટ.
હા સો રૂપિયા.
હમણાં ઉતરે પછી બે.
સારું કે જો સો રૂપિયા કીધા ભાઈ, એટલે એ ભાઈ બે વાર દે યસલા ને.
એમાં હું ઉતારો સાચું ખોટું.
હારું હાલો
હલો, એક જણા ના હા પાડી.
જો આમને આ પાડી છે સો રૂપિયામાં. આ જો ચાર પાંચ જણા હે હજુ.
છોકરાને જો બહુ મજા આવી આજે. મેં આવ આપણે પગી ગયા મેળામાં. જો નાનકડો મેળો છે ગામમાં. હવે ઓલા બાબલામાં આપણે કીધું હતું યશને બેવાનું, પણ યશને ના પાડી છે. અને આ નાની ઉની ખરીદી કરી શકાય ને એવા નાના નાના સ્ટોલ લગાડ્યા છે. સારું હાલો, હવે આપણે કુટર લઈને ઘર કોઈ આંટો મારવી.
હાલ અગિયારસો ને ચાલીસ થયેલ છે.
જો પાર્કિંગની વ્યવસ્થા એ મહણિયા પણ મહણિયામાં કરવામાં આવી છે.
સહકાર આપશો. આભાર.
લઈ લીધું એકદમ. હા, લઈ લીધી પરસાદી. આવતો ઓલા કેટલું કરી દીધું? હા, થઈ ગયું. પ્રસિદ્ધિ લઈને આપણે વ્યાયા છીએ વાડીએ, આટો મારવા આવ્યા હતા, ઢોરા નીણ ને એવું કરવાનું જોઈશી ઘરે. બજેટમાં સારું અને પેટ્રોલ ન નખાવાનું થાય એવું સારું ને સસ્તું સ્કૂટી લઈને જાવી. Budget friendly.